એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી ચોવીસ કલાકમાં કંઈક કરી લેજો મારા રામ બાકી મરી જવાનું છે વાત પાકી છે ગંગા સતીનો બાપુ હિસાબ સ્વાસાનો હિસાબ મારી દીધો વાહ આંકડા તો કાઢો આપણે એકવીસ હજારને છસો સ્વાસા ગંગા સતીનો હિસાબ એક મિનિટના પંદર એક કલાકના નવસો બાર કલાકના દસ હજાર આઠસો ચોવીસ કલાકના એકવીસ હજારને છસો થાય ગણવા હોય તો ગણી જોજો તમારા રીતે વિચાર તો કરો આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠા આવડા મથે બહાર જઈને ગોતે આજે તમારા મારા શ્વાસ છે ને એ ઈશ્વર છે બીજો કોઈ ઈશ્વર છે એને કોઈ મળ્યો નથી આડાવડા આટા મારતા નહીં મારામાં તમને ઈશ્વર દેખાય તમારામાં મને ઈશ્વર દેખાય તો સમજી લેજો બધેય છે નગર આખી દુનિયામાં આટા મારો જો ક્યાંય જડે તો તમારો ગુલામ થઈ જાય તમારા નગરામાં ઘણી વાર આવ્યો છે બધાય મને સાંભળ્યો છે પણ મેં વી બાવી વળા ખટારો આંખ્યો ને બધી આંટો મારી જોયો દુકાન ખોલીને બેઠા કાંઈ છે નહીં વાત આહી દ્યો વાંય દ્યો વાંહ દ્યો લઈ જાવ એમ કોઈ બોલ્યું જ નહીં માને બાપને જાળવી લ્યો અને જે ભગવાન આપ્યું એ કહી પેન આનંદ કરો બાકી બહાર આંટા મારવાની જરૂર નથી હિન્દુસ્તાન આખું રખડી આવ્યો ભલા મળે કોઈ રાજ્ય આપણું જોયા વગરનું બાકી નથી ખટારાનો ડ્રાઈવર એટલે ઓગણીમી કોમ કહેવાય એને પાણી પાક્યો હોય

મહેનત તો કરવી પડે ને વાવવું પડે ખેડવું પડે એને ટોવવું પડે પાણી ખાતર આપવું પડે પછી ગાડા લઈને જવાય એમના ગમે એને હરે ગાડા ગામ આખું વાવતું હોય ત્યારે આપણે હુતા હોય ગામ ગાડા ફરવા જાય ત્યારે આપણે વાવણી કરવા જાય શું ના ગાડા ફરો વસ્તુ એવી છે મારો કહેવાનો ચિત્તની શાંતિ મનની પ્રશંસા દિલની દાતારી ગોમડાની રોજ અને ટાટિયા તાવની ટાટ એટલું માલકોર આવે ભજન છે ને જુદી બાબત ગુમડું હોય ને દવા લગાડવાની હોય ઉપરથી મટે માલપાઈથી આ ભજન એવું છે આ ઉમળકો બાપુ અંદર થી આવે તમને ટાઢિયા તાવ ની ટાટ ચડે ને પછી આખો ડામ માથે નાખો ને તો ન ઉતરે મલ ચાલુ થઈ છે એટલે કે ચિત્ત શાંતિ મનની ની પ્રશંસા દિલ ની દાતારી ગુમડા રોજ અને ટાઢિયા તાવની ની ટાઢ એટલું માલકુર આવે બહાર થી ન આવે એ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો અનુભવ થાય એમ નામ નથી પતે એટલે સવાર આમ કે છે કે મારા ગુરુ નો મળ્યો બાપુ ફોન કરતી બાપુ ન મળે તો સવાર આમને કોણ ઓળખતું હતું એ મને કયો એ જતવાડ નું પીપળી કહેવાય ને સવા ભગત નું પીપળી થઈ ગયું એને કેવું ભજન કર્યું છે જતવાડ માં નામ ફેરવી નાખ્યું આખું એમ નામ ફરે આ નગરા ના ગામ છે અને ફેરવો ને જો ફરે તો બીજું નામ કરો છો ફલાણા ભગત નું નગરા એમ કરો છો ભોગ આપવો પડે સમર્પણ કરવું પડે એમ નામ નો પતે એટલે સવાર આમ કે છે

ચા ની જરૂર ન પડે ને બંગાવું ન આવે ને ઘડિયાળમાં બેઠા હોય તો બાપુ હવાર પડે ચા મૂકે દેહ ની દશા મટી જાય આપણી ગત ગંગા છે ને જેસલ ધોરણ ઉપાદે માલદે શાહ હુરમભાઈ લાખો લોહણ જેતો ભગત ખીમડીયો કોટવા ડાલીભાઈ હાલો હુરો વણવીર ઢોંગો નીરલ કુંભો આ બધા ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને દરબાર ને કોળી ને ભરવાડ ને હરિજન બહેરા ને આદમી ને બધા હતા પણ ખોળી જુદા હોય ને જીવ જો બાપુ એક થઈ જાય ને તો મરદા તો આજે બેઠા થાય રામ આપણે બેઠા છે બધાય ભજન માં પણ ઘોડા બધા ના નોકા નોકા હાલતા વાડીએ જાવું છે સુરેન્દ્રનગર જાવું છે આમ જવું છે પૂંછડું જવું છે ઘરે ડોબું વિયા એવું છે ઘર એકલું છે ડેલી બંધ કરી કઈ ઘોડા હાલતા આ એક થવાની જરૂર છે एकता ने એટલે આપડી ગદ ગંગા કહે છે કે આ દેહ ની દશા મટે તો સમજાય બાકી નો સમજાય એટલે કહે છે અમરનગર માં આત્મ દેખા ન દીદી ભૂલી ગઈ થી હું દેહ નો વાં એ એવો નિર્વેણા તો માંધો માંધો રે આ નિર્ભય ના તો બાબુ ભજન ભજનમાં છે ને ભગવાન ના ભજન કરવામાં એમાં ભય ન રખાય નિર્ભય થઈ જવાય આ તમારું ગામ છે ને તમારું ઘર છે ને તમારો ડાયરો સાંભળો સાંભળો ને કઈ નઈ અમે તમાર મથી છે આમાં તમારથી કંઈ અમે ફાટીએ નથી પડતા હું તો આ તો ઘરનો ડાયરો છે બાકી હું તો અહીંયાથી પાંચસો કિલોમીટર જો હોય તોય કહું સાંભળો સાંભળો ને ક્યાં તમારી પાસે લોન લીધી છે નિર્ભય ના તો ઈશ્વર ના નામમાં નિર્ભય ના તો હોવો જોઈએ એમાં ભય ન હોય અને અમે રાડું પાડી છે ને અમારા હાટું તમારા હાટું પાડતા નથી આ તો ગંગા હાલી જાય પીવો ન પીવો તમારી મોજ બાકી લેવા જેવું છે એટલી મને ખબર લઈ શકાય તો પછી મારા મોઢે હોય તો ભલે બીજાના મોઢે હોય તો ભલે કોક સાધુ સંતના ના મોટેથી હોય તોય ભલે વાણી છે ને એ વાણી જ હોય એટલે કે છે એ જેવો નિર્ભ નાતો રે જઈ એ મધ માં મારું મારું મંડું રેઠરે Let's ચાલો રાખજો રાખો વાંધો જોયું છે જો તમારો અને મારો બાપુ આ દેહ ની માલિકો મહાપુરુષો શું કે છે પણ કે તો ભટકીસ મથી લે તારા અંતરમાં ઠીક કરીને બેહી જાપસ કરવું પડે નહીં કાય આ દેહ ની માલિકોર જોવાનું છે બહાર બરોબર દુનિયા જોવા જેવી છે આટો મારો હોય મારજો બાકી જડે કાય નહીં જો ગોતવું હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિરમાં જાવ ને મંદિરમાં એક મૂર્તિ ની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તોય તમારી આંખ બંધ થઈ જાય એ મૂર્તિ એ તમને એમ કહેતી હોય કે તું આંખું બંધ કરીને માયલપા જો આય તો તે મને બેહર્યો હું તને શું દઉં મૂર્તિ તમને મને સહન કરે છે કે મને તે છે તારી અંદર તું જો બહાર જ એટલે કે છે ની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોઈને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ફૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂરશે નહીં એક લખવું હોય તો લખી લેજે દીવલ ખૂટી રહ્યું એટલે જય હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય માં હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નઈ ગયા બેવાય દઉં અત્યારે કોઈ નો બે દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાબુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે અત્યારે આપણું આ બધું અંદર સાફ સાફસુફ કોણ રાખે જોવું તો પડે ને ભલા મને આ અત્યારે ચોખું રાખે છે કોણ કોઈ પણ માણસ મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં ભળે ને મરવા જાય ને એ ધોબકો મારે એ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળી જ જાય ઉપર નો અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હાંગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો ને એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપણે કોઈ કહે કે હા મારી બેટી વાત થાય છે પણ કઈ કાંઈ ગોતોત જ ખરા પાણી રાખે નઈ હાડા ત્રણ મણ ની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળી એટલે લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળી જાય હાડા ત્રણ મણ ની ત્રણ મણ ની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા મા વવાણો છે આપણે આવ્યા તારે વેચ નો હતો ના પાંચ ફૂટ નો આના મૂળિયા ક્યાં અરે જો જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણાનો અવતાર અવતાર મેળવશે જો કરવાનું રહી જાય ચોરાસી લાખ ને એમાં પૈસા અને માયા ભરતો હોય તો માણા એક જ કોઈ કુતરા કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ રહેતો હોય તો મને ગયો અને માણા નું ફરાતું હોય તો મને ગયો જેટલી બધી ભૂખ જેટલી બધી ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ ઓલા બળદિયાના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંટિયાની ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડાને લગામો નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળકતી હોવારા કાઢે બોલો સિંહ થી સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ભેહુના બસડાને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચેથી આપણે ખેઈ ને રૂપિયા બનાવવા મંડી ગયા જોવો તો ખરા ભૂખ ઉઘડી છે ને હું તો એમ કહું છું કે આ ગાયુના ભેહુના બસડાને જો ધરીને ધવરાય હોત ને તો આ થાંભલી હોનાની હોત મારા રામ તો આયથી લઈ લો હાથી લઈ લો હાયથી લઈ લો હું તો એમ કહું ધાવતા લેતા જ હજુ ને બીજા વાપરશે છે જ નહીં નારાયણ માણસ જન્મે તેથી બે અઢી કિલો નો હોય એસી હો વર્ષ જીવન મરી જાય સમસાનમાં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડે કરીને જોકો એટલે બે અઢી કિલો થયા તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહીંયા રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈઠામાં કઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ અહીંયા બધા રોતા જ હોય એક પાસે જાય કે ધાબુ ભરવું સૂટા નથી બીજા પાસે જાય કે ડોબું વિણું ધોવા નથી દેતું

પણ આપણે આવા વેજીટેબલના ગરાગો સોખું છેના જીરવી કે અરે સંતોને બાબુ ભલીહારી છે ભલામાણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળનો રાજા ગોપીચંદે બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે સુતાતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ગોપીચંદ ને ભરતરી કે આવડે તો કે હા કે બધું ગયું ઓછી ગોપીચંદ ને એ દુનિયા ન થારું લાગજો બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાએ નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાના કેવલ નામ આધાર સદગુરુ મારા જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ ધપ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી

બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કૂતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને કે સવારામ કહે છે પદમ ખડકી માં જાગી જોયું જોયું જળહળ જળકે છે જો ચંદ્રમાણ જ્યાં ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ને ગગન મંડળ કે છે

સમદેવરે सदगुरू जी वड़े गुरूग मुफ़ो गुरूग मु पियालो ના નારી સંઘર્મતાને તેદી પૂરી કરીતી મારી સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય કોકને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કહે છે બાપુ જીવન માં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોક ના ઝેર પીધા હોય ને તો બાપુ જગત માં જો નામ ચડે એમ નામ નો જડે કોકની માટે જારે તમે કોકનામાંથી કોકની ગાળેલી હોય એમાં હુવોતારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવારનો દીકરો હાજ નો ઢાણું વાયનો કાઠોન બાપુ માળા કરતો તો એમાં ઠાળ બેન સદગુરુ મહારાજ

ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી જોતા જોતા એમને જડ્યા હવામાં સાગર ના મોતી વારસના પ્રતાપથી જો કંચન બને તલવાર એ જી ત્રળય ગુણ એના કોઈ દિના મટે આ તમાર ધારને આકા એક સંત કેસ પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર આકાર જો મંથન થાય ને તો વાણી સમજાય વાણીને તમે ફોડો ને જો સંતો તો વાણી નું એમ કે છે કે ભજન માં બાબુ ભડાકો થાય ભજન માર ધાર ને આકાર લોઢાને પારસ મેળવ્યો ને એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેટાડવો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવવું હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં